સુરત શહેરમાં No Drug in Surat City અન્વયે અને સુરતની નાગરિકોને ડ્રગ મુક્ત સુરત શહેરને રાખવા માટે સરકારશ્રી તથા માન્ય કમિશનર સાહેબ શ્રી, જેસીપી ક્રાઇમ સાહેબ વગેરેની સૂચનાઓ આધારે છેલ્લા એકાદ માસ દોઢ માસથી ક્રાઇમ બ્રાન્ચની ટીમો સતત એનડીપીએસના દૂષણને નાથવા માટે પ્રયત્ન કરતી હતી અને એનડીપીએસનું જે આખું નેટવર્ક કે બહારના રાજ્યોમાંથી એમડી ડ્રગ્સ લાવી સુરતના અલગ અલગ પેડલરોને આપવામાં આવે, એનાથી નાની નાની ચેનલો બનાવી નીચે વેચવામાં આવે, આખા એક નેટવર્કનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. અને એક સાથે ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને પીએસઆઈ મહિડાને રેલવે સ્ટેશન સૂર્યનગર એક્સપ્રીમાંથી બપોરે જ્યારે મુંબઈથી એક રાબિયા નામની લેડી અને સફીક નામનો બે માણસ જ્યારે મુંબઈથી આવે છે તેને બપોરે 2:30-3 વાગે એને પકડવા 4:30 વાગે પકડવામાં આવે છે. એમની પાસેથી 253 ગ્રામ જેટલું એમડી, અંદાજિત કિંમત 25 લાખથી વધુ જેની કિંમત થાય છે, આ લોકોની ધરપકડ કરવામાં આવે છે અને મુદ્દામાલ સીઝ કરવામાં આવે છે. આ લોકોની પૂછપરછ દરમિયાન પણ સુરતના મોહસિન, સલમાન અને ફૈઝલ શેખ આ લોકોના નામ તપાસ દરમિયાન આવ્યા અને જે એક માસથી સુરતની ટીમ અલગ અલગ ટીમો લાગેલી હતી, પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમો, એમને પણ આ નામની માહિતગાર હોય તરત અલગ અલગ જગ્યાએ રેડો ચાલુ કરવામાં આવી, જેમાં સરફરાઝ ઉર્ફે સલમાન, જેને કાસા મરીના હોટલ પાલ વિસ્તારમાં આવેલી છે, ત્યાં રેડ કરતા એમની પાસેથી અંદાજિત 28-29 ગ્રામ જેટલું એમડી મળી આવ્યું અને જેની કિંમત 2,80,000થી 3 લાખ જાય છે અને સલમાનને ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી અને એમની ટીમે રાંદેર વિસ્તારમાં રામા રેસિડેન્સી પાસે એક રેડ કરવામાં આવી, જેમાં આરોપી ફૈઝલ શેખ અને એની સાથે યાસીન બબુલ મુલ્લા આ બેની ધરપકડ કરવામાં આવી, જેમની પાસેથી પણ અંદાજિત 31થી 32 ગ્રામ જેટલો એમડીનો જથ્થો મળી આવ્યો. ત્રીજી રેડ મોહમ્મદ મોહસિન શેખ નામના એક કિસમનું નામ આમની તપાસ દરમિયાન આવેલો હતો. આ મોહસિન શેખ એક જગ્યાએ છુપાયેલો છે ભુદરપુરામાં અશફાક મોહમ્મદ યુસુફના ઘરે. એ તપાસ કરતાં મોહમ્મદ અશફાક પાંચમા માળેથી કૂદીને ભાગવા જતાં ચોથા માળે પડ્યો અને એના પગમાં વાગતા તરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને અઠવાલાઇન્સ સિવિલ હોસ્પિટલ લઈ ગઈ અને ત્યાં એની સર્ચ કરતાં ડૉક્ટરની સામે એની પાસેથી 15-20 ગ્રામ જેટલું એમડી એમની પાસેથી મળેલું, જે બાબતે અઠવા પોલીસ સ્ટેશનમાં રેડ દાખલ ગુનો કરવામાં આવ્યો. તદુપરાંત આ જ રેડો દાખતી હતી ત્યારે એક સૈયદ આસિફ ઉર્ફે બાબુ હૈદર કાળુ નામનો માણસ પણ મુદ્દામાલ લઈ રિક્ષામાં નીકળે છે નાનપુરા શ્રુતિ હોસ્પિટલ પાસેથી, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કે મોદી સાહેબની ટીમે રેડ કરી અને એમને પણ અંદાજિત 27થી 28 ગ્રામ 2,80,000ના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી. આમ કુલ સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં 2 અઠવા પોલીસ સ્ટેશનની લાઇનમાં, એક પાલ પોલીસ સ્ટેશનમાં, એક રાંદેર પોલીસ સ્ટેશનમાં અને એક ડીસીબીમાં કુલ અલગ અલગ 5 ગુનાઓ નોંધવામાં આવ્યા, જેમાં 7 આરોપીની ધરપકડ કરવામાં આવી. કુલ 354 ગ્રામ અંદાજે 35થી 40, 35-37 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ તમામ આરોપીઓની પૂછપરછમાં સુરતનું ઘણું મોટું નેટવર્ક બહાર આવ્યું છે અને અન્ય લોકોની ધરપકડ કરવાના પ્રયત્નો ચાલુ છે અને હાલના આ કેસનું ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે.
આ ડ્રગ્સ ક્યાંથી લાવવામાં આવતું હતું, કઈ રીતે અલગ અલગ જગ્યા પર પહોંચાડવામાં આવતું હતું?
આ જે 2 જણા પકડાયેલા છે એ મુંબઈથી આ ડ્રગ્સ લઈને આવ્યા હતા, રાબિયા અને નફીસ. એમની પૂછપરછ દરમિયાન આગળનું નેટવર્ક મળી આવ્યું છે અને પોલીસ તપાસ ચાલુ છે એમાં. અને એ લોકો લાવી આ નીચે સલમાન, ફૈઝલ, મોહસિન વગેરે લોકોને આપતા હતા. એ એના નીચેના લેયરમાં નાના નાની ક્વોન્ટિટીમાં આપતા હતા અને આખું નેટવર્ક સ્પ્રેડ સુરત સિટીમાં થતું હતું.
રાબિયા કેટલા ટાઈમથી આ નેટવર્કમાં છે?
રાબિયાની આ ત્રીજીથી ચોથી ટ્રીપ અમારા ધ્યાનમાં આવી છે અને એના ઉપર હજી એની પૂછપરછ ચાલુ છે. કાલ રાત્રે અલગ અલગ જગ્યાએ રેડ ચાલતી હતી એટલે પૂછપરછ પણ ચાલુ છે અને એની તપાસ દરમિયાન વધુ નેટવર્ક પણ પર્દાફાશ થવાની પૂરી શક્યતા રહેલી છે.
અન્ય જે પેડલર છે તે કેટલા સમયથી આ રીતે કામ કરતા હતા?
રાબિયા સાથે આ લોકો છેલ્લા 3થી 4 મહિનાથી સંકળાયેલા હતા, પણ આ ધંધામાં એ લોકો બંને સરફરાઝ વિરુદ્ધ અલગ અલગ એનડીપીએસ સિવાયના પણ 7થી 8 ગુના દાખલ થયેલા છે, ફૈઝલ વિરુદ્ધ ગુના દાખલ થયેલા છે, એટલે એક નોટરિયસ ક્રિમિનલ છે.
રાબિયાએ જ આખું નેટવર્ક ઊભું કર્યું હતું નીચે પેડલર.
પોલીસ તપાસ દરમિયાન રાબિયા અત્યારે અહીંયા લઈને આવી હતી, એ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.